નર્મદા નદીમાં મગર સહિતના હિંસક જળચરોનો લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. નર્મદા નદીનો પ્રવાહ લુપ્ત થતાં હાલ નદીમાં દરિયાના પાણી જોવા મળે છે. સામાન્ય દિવસોમાં પાણી એટલા ઓછા હોય છે કે નિકોરા સહિતના ગ્રામજનો ચાલતા સામે પાર જતા હોય છે. આ ગ્રામજનો હાલ મગર સહિતના હિંસક જળચરોથી ભયભીત બન્યા છે. એપ્રિલ મે મહિના દરમિયાન માદા મગર ઈંડા મૂકતી હોવાથી તે વધુ હિંસક બને છે. તેવામાં નદીમાંથી ચાલતા જતા લોકો પર ગમે ત્યારે હુમલો કરે તેવી દહેશત ઊભી થઈ છે. છેલ્લા કેટલાય વર્ષોથી નર્મદાનો જળપ્રવાહ નર્મદાનો જળપ્રવાહ ઘટી જતા તેની નકારાત્મક અસરો નદી કાંઠાના ગામોમાં ઊભી થઈ છે. કિનારાના જંગલો, વૃક્ષો અને ખેતીમાં ઘટાડો થતાં દીપડાઓ છેક ભરૂચ નજીકના ગામો સુધી દેખા દે છે. નર્મદામાં પાણી ઘટી જતા છેલ્લા કેટલા વર્ષોથી મગરોનો પણ ઉપદ્રવ ઊભો થયો છે. બીજી બાજુ દરિયાની ભરતી દરમિયાન નર્મદામાં દરિયાના પાણી આવતા તેમાં હિંસક જળચરો પણ આવે છે. થોડા સમય પહેલા જ એક ઝેરી માછલી નર્મદા નદીમાંથી મળી આવી હતી. નર્મદામાં પાણીનો પ્રવાહ ઓછો થતાં નિકોરા, અંગારેશ્વર, કડોદ, શુકલતીર્થ સહિતના ગામોના લોકો ચાલતા સામે પાર આવજા કરે છે અને પશુપાલન તથા ખેતી કરે છે. એકલા નિકોરામાંથી જ રોજના અંદાજે ત્રણ હજાર લોકો આવજા કરે છે. આ લોકો હાલ ભયના ઓથાર હેઠળ છે. છેલ્લા કેટલાક દિવસોથી આ વિસ્તારમાં નદીમાં મગરે દેખા દીધી છે. એપ્રિલ મહિનાની આસપાસ માદા મગર ઈંડા મૂકવા કિનારા તરફ આવે છે. આ સમયગાળા દરમિયાન માદા મગર વધુ હિંસક બને છે. કોઈ નદીના પટમાં ચાલતું જતું હોય તો તે પોતાના ઈંડા બચાવવા હુમલો કરે છે. ગત વર્ષો દરમિયાન આવા અનેક બનાવો બન્યા હતા, જેને લઈ મગરે દેખા દેતા જ લોકો નદીના પટમાંથી ચાલતા જતા ગભરાય છે. આ વિસ્તારના સ્થાનિક લોકો આ વાતને જાણતા હોય સાવચેતી રાખે છે, પરંતુ નર્મદા પરિક્રમાવાસી સહિત અજાણ્યા લોકો મગરના શિકાર બને તેવી દહેશત ઊભી થઈ છે. પરિણામે ગ્રામજનોએ નદી કિનારે જોખમથી સચેત કરતા સાવચેતીના બોર્ડ અને બેનર તંત્ર દ્વારા લગાડવામાં આવે તેવી માંગ ઉઠી છે.
માં નર્મદા સૂકી ભટ્ટ થઈ ગયેલી છે. દરિયાઈ પાણી ઝનોરથી નારેશ્વર સુધી પહોંચી જવાથી દરિયાના જળચર પ્રાણીઓ, વેલ માછલીને બધું ઝેરી માછલીઓ કહેવાય, તે પણ અંગારેશ્વર સુધી આવી ગયેલી છે. અને જે અસલ જે નર્મદામાં જે મચ્છી થતી હતી એ મૃતપેટ હાલતમાં છે, નાશ પામેલી છે. દરિયા કિનારાના દહેજની જે વિસ્તારની અંદર લેપટા થતા હતા એ લેપટા આજે ઝનોર સુધી તમે જોઈ શકો છો કે બંને કિનારે કૂદી રહેલા છે. એટલે જળચર પ્રાણીઓ પર ઉપર ખૂબ મોટી અસર પડેલી છે.
નર્મદાના ઇતિહાસની અંદર અમે નાના મોટા અહીં થયા છે કિનારા પર, કોઈ દિવસ અમે મગર જોયા નથી. છેલ્લા બે વર્ષથી આઠથી દસ એટલા મોટા મગર છે અને એની અંદર અને નિકોરા અને અંગારેશ્વરના લોકો સામા કિનારે ખેતી કરવા જાય છે. શિક્ષણ લેવા માટે પણ આ કિનારે આવવું પડે છે. બોટની અંદર જઈ શકાતું નથી, કેમ કે પાણી જ નથી, એટલે ચાલતા આવવું પડે છે. ચાલતા આવવાની અંદર મગરોનો ભય છે. ઘણા બધા લોકોને હેરાન પરેશાન કરેલા છે. બે ત્રણ જણને જનોર પણ મારી નાખેલા છે મગરોએ. શિક્ષણ મેળવવું લોકોને તકલીફ થઈ ગયેલી છે. ખેતી નહીં કરી શકતા સામા કિનારે. સિંચાઈનું પાણી માર્ચ મહિનામાં નહેરોમાં બંધ થઈ જાય છે. અહીંયા શુક્લટીથી અંગારેશ્વર સુધી મેં ફૂલની ખેતી પર નિર્ભર છે લોકો, ખેડૂતો. ત્યારે એમને બારે માસ પાણીની જરૂરિયાત હોય તો મોટરો મૂકીને નદીમાંથી પાણી લે, તો અમને તો ખારું પાણી છે એટલે ખેતી પણ બગડે છે અને ખેતીને નુકસાન થાય છે, જમીન ખારી થઈ જાય છે. એટલે નર્મદા સુકાઈ જવાથી ખૂબ મોટું નુકસાન થયેલું છે. રહી વાત ઉદ્યોગોની, તો અહીંયા ઉદ્યોગોના G I D C, G N F C, Reliance, N T P C, O N G C પાણી પુરવઠા જે ભરૂચ શહેરને પાણી પૂરું પાડે છે એ પીવાલાયક પણ પાણી રહ્યું નથી. અને ઉદ્યોગોમાં પાણી છેલ્લા છ મહિનાથી બંધ થવાના કારણે પ્રોડક્શન બી ઓછું થઈ ગયેલું છે, જેના કારણે જે લોકો પરમેનન્ટ લોકો હતા એને છૂટા કરવા માંડ્યા છે ઇન્ડસ્ટ્રીવાળા. એટલે બેરોજગારી વધતી ચાલી આટો, એના કારણે ઇન્ડસ્ટ્રીઓના પ્રોડક્શન બંધ થઈ ગયા છે. જો બે મહિના ચાર મહિના આવી પરિસ્થિતિ તો બધી ઉદ્યોગો બંધ કરવા પડે એવી પરિસ્થિતિ છે. એનાથી રોજગારી પર બહુ મોટી અસર પડવાની છે.